તિરુપતિ ગ્રુપનો અનોખો દીપોત્સવ. દર વર્ષ તિરુપતિ ગ્રુપ ખૂબ રંગે ચંગે પોતાની તિરુપતિ ગ્રુપ સંચાલિત તમામ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સંસ્થાઓના કર્મચારીઓ અને એમના પરિવાર સાથે દિવાળી પર્વની ઉજવણી કરે છે. આ ઉજવણીના ભાગરૂપે આગામી વર્ષે પણ તિરુપતિ ગ્રુપ દ્વારા પૂજન પાર્ટી પ્લોટ ખાતે એક સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ દીપોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને રંગ રોશની રીતે રિવાજનું સુંદર નામ આપવામાં આવ્યું હતું, જેની સાથે આપણી પરંપરા અને ધાર્મિક ભાવનાઓ જોડાયેલી છે. દીપોત્સવના આ શુભ ઉત્સવમાં મુખ્ય અતિથિ ડૉક્ટર અરુણા દીદી, સિનિયર રાજયોગીની, બ્રહ્મકુમારી અટલાદરા, શ્રી મહેશ પાંડે, જિલ્લા શિક્ષણ અધિકારી વડોદરા, ડૉક્ટર વિનોદ બારોટ, ઉપ કલેક્ટર વડોદરા, શ્રી મનીષ પાંડે, એડિટર દિવ્ય ભાસ્કર તથા તિરુપતિ ગ્રુપના ચેરમેન શ્રી ધર્મેશભાઈ પટેલ, તિરુપતિ ગ્રુપના પ્રેસિડેન્ટ શ્રી ગિરીશભાઈ પટેલ વગેરે મહાનુભાવોએ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. આ શુભ અવસરે ઉપસ્થિત સૌ મહાનુભાવો દ્વારા તિરુપતિ ગ્રુપના સુવેનિયરનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત બાળકો દ્વારા કરવામાં આવેલી હસ્તકલા હુનર પ્રવૃત્તિનું સુંદર પ્રદર્શન કરાયું હતું, જે વોકલ ફોર લોકલ અને વ્યવસાયિક તાલીમ સાથે સંકળાયેલું છે, જેમાં સંસ્થાગણો દ્વારા દીવા, જ્વેલરી, ફોટો ફ્રેમ, કેન્ડલ જેવી વિવિધ વસ્તુઓના હુનર સ્ટોલ ઉપરાંત વિવિધ રમતગમત અને અન્ય સામગ્રીઓના સ્ટોલ પણ હતા. દીપોત્સવના અનોખા સાંસ્કૃતિક કાર્યક્રમમાં તિરુપતિ ગ્રુપ સંચાલિત તમામ શાળા, my શાઇનિંગ સ્કૂલ, ગુજરાત રિફાઇનરી, શારદા મંદિર સ્કૂલ, my shining પ્રિસ્કૂલની તમામ શાખા અને કોલેજ જેવી કે આઈટીઆઈ કોલેજ, તિરુપતિ નર્સિંગ, બાલાજી કેમ્પસની તમામ કોલેજના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ એમના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. આમ દીપોત્સવ કાર્યક્રમ સંસ્થાને પ્રકાશિત કરનારા તમામ પ્રકાશપુંજો દ્વારા ઝળહળી ઉઠ્યું હતું. સૌ એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. Bureau report, Asha news Gujarati, Vadodara.
Tirupati ગ્રુપનો પ્રી દિવાળી પ્રોગ્રામ છે, શું કહેશો?
તિરુપતિ ગ્રુપનો દીપોત્સવનો દર વર્ષે પ્રોગ્રામ હોય છે. આ પ્રોગ્રામ દ્વારા જે એમની વિવિધ સંસ્થાઓ છે એ બધાને એકસાથે જોડવાનો કાર્યક્રમ છે. એમનો જેવી રીતે દીપાવલીના દિવસે અમાસ હોય છે, પરંતુ જેમ દીવડાઓ ઝગમગે છે એવી જ રીતે સમાજમાંથી અંધકાર દૂર, તિમિરને દૂર કરવાનો છે. ખાસ એમની વિવિધ સંસ્થાઓ દ્વારા શિક્ષણ અને અન્ય ખૂબ જાગૃત કરવાનું કામ કાર્ય છે. હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી આ સંસ્થાના સ્થાપક ગ્રાસ રૂટર છે. એક સામાન્ય વ્યક્તિમાંથી પોતાના સંઘર્ષના બળે અહીં સુધી પહોંચ્યા છે. તો એવી જ રીતે જે સ્કૂલના બાળકો છે, અન્ય એમની કોલેજને, તિરુપતિ ગ્રુપની જે જે સંસ્થાઓ છે એ સંસ્થાઓ ખૂબ સારું કામ કરે અને મને પણ તિરુપતિ ગ્રુપને ખૂબ ખૂબ હું પણ દીપા દીપાવલીની શુભેચ્છા આપું છું.
हम आमंत्रित करते हैं माई शाइनिंग स्कूल परिवार के सदस्य श्री परिमल घोषाल जी को, जो अपनी सुरीली आवाज से इस शाम को और भी मधुर
સમાજનું કાર્ય સમાજનું સારું કરે, બાળકોનું સારું કરે અને શિક્ષણનું સારું કરે એવી અભિલાષા સાથે જય હિન્દ, વંદે માતરમ. Thank you.
જે શું પ્રોગ્રામ છે ને?
દર વર્ષે તિરુપતિ ગ્રુપ દીપોત્સવનો કાર્યક્રમ આયોજન કરતા હોઈએ છે. આ વર્ષે અમારા દીપોત્સવ પ્રોગ્રામની થીમ છે રંગ, રોશની, રીતિ રિવાજ. આજે અમે અહીંયા આગળ તિરુપતિ ગ્રુપ દ્વારા સંચાલિત બધી જ સ્કૂલ્સ, કોલેજીસ અને નોન શૈક્ષણિક સંસ્થાઓ બધા ભેગા થઈને ત્રણસો ને એંસી જેટલા staff members with their families મળીને બારસો જેટલા લોકો અમે અહીંયા આગળ ભેગા થયા છે. We are celebrating this event. આજના અમારા આ કાર્યક્રમમાં ડૉક્ટર અરુણા દીદી, સિનિયર રાજયોગીની, બ્રહ્મકુમારી અટલાદરા વડોદરાથી, doctor Vimalbhai Barot, deputy collector, mister Mahesh Pandey, D E O Vadodara અને અ, શ્રી
आज जो धर्मेश भाई और इनके फैमिली मेंबर्स, तिरुपति ग्रुप ने जो ये गेट टुगेदर का अपने एक परिवार, जो पूरी स्टाफ, एक स्टाफ नहीं होता है, ये एक इनका एक परिवार है और एक प्रेम से सबका मिलना जुलना, बच्चों को साथ में, और बड़ा अच्छा प्रोग्राम किया हुआ है। आज मैं तो पहली बार ये देखा और इससे बच्चों में को भी प्रोत्साहन मिलता है, टीचर्स को भी प्रोत्साहन मिलता है और ऐसे प्रोग्राम हर एक स्कूल को करने चाहिए, जिससे कि कि एक परिवार बन जाता है और दुख सुख के अंदर सबका मिलना जुलना होता है और दुख सुख के अंदर काम में आते हैं। धन्यवाद।
મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા છે. એની સાથે સાથે અમારા ચેરમેન શ્રી ડૉક્ટર ધર્મેશભાઈ પટેલ, અમારા પ્રેસિડેન્ટ શ્રી તિરુપતિ ગ્રુપ અ, ગિરીશભાઈ પટેલ બી અહીંયા આગળ ઉપસ્થિત રહીને અમારી સાથે આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. અહીંયા આગળ આજના અમારા કાર્યક્રમમાં અમે ઘણા બધા સ્ટોલ્સ મૂક્યા છે, જ્યાં આગળ સ્ટુડન્ટ્સ દ્વારા જે હુનર પ્રવૃત્તિઓ સ્કૂલ્સમાં કરવામાં આવે છે એનું અમે પ્રદર્શન કર્યું છે. ઘણા બધા ગેમ્સના સ્ટોલ્સ છે. બીજી બધી બી લોકલ ફોર વોકલના ઉદ્દેશ્યને સાર્થક આપી શકે એવી બધી વસ્તુઓનું અમે અહીંયા આગળ પ્રદર્શન અને વેચાણ કરી રહ્યા છે. હું બધાને એવી અપીલ કરું છું કે બને એટલું આ વર્ષે દિવાળી પર આપણે સ્વદેશી વસ્તુઓ લઈએ, સ્વદેશી વસ્તુઓ ખરીદીએ અને સ્વદેશી વસ્તુઓ વાપરીએ, જેથી કરીને આપણે આપણા દેશને સપોર્ટ કરી શકીએ. એના સિવાય હું બીજી એક વસ્તુ એ કહેવા માંગીશ કે શાનેન સ્કૂલ અહીંયા આગળ કેનાલ રોડ ઉપર લગભગ એક લાખ સ્ક્વેર ફીટ એરિયામાં શાનેન International C B S E School to academic year two thousand twenty six twenty સેવનમાં શરૂ કરવા જઈ રહ્યા છે. એના સિવાય તિરુપતિ ગ્રુપ એક શિવ દર્શ અ, કેવડિયા આગળ, સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે કેવડિયા આગળ શિવદર્શ હોટલ, જે હંડ્રેડ એન્ડ ટ્વેન્ટી રૂમ્સની ઇન્ટરનેશનલ સ્ટેન્ડર્ડ્સ લેવલની હોટલ્સ અમે શરૂ કરવાના છે.
ये था प्रोग्राम है प्री दिवाली का, क्या कहें?
आज तिरुपति ग्रुप परिवार की तरफ से डॉक्टर धर्मेश पटेल, डॉक्टर गिरीश पटेल और उनके जो पूरा स्टाफ है, ग्रुप है, जो परिवार है, उनको हम इस्कॉन मंदिर की तरफ से दिवाली और नए वर्ष की बहुत सारी ढेर शुभकामनाएं देते हैं। एक बड़ा भगीरथ प्रयास है। आप देख सकते हैं कि बच्चों के द्वारा बनाई हुई बहुत सारी ऐसी चीज़ हैं जो यहाँ पर बड़े, क्योंकि कोई भी चीज़ बनाना आज के युग में एक बड़ा परिश्रम का कार्य है और छोटे छोटे बच्चे, माताएं सब लगे हुए हैं। वास्तव में ये दिवाली का जो पर्व है, उस उद्देश्य से आज जो यहाँ सामूहिक इनके तिरुपति परिवार, ग्रुप परिवार का जो यहाँ मिलन रखा गया है, इसके लिए हम इन सबको शुभकामनाएं देते हैं। दिवाली की हार्दिक शुभकामनाएं, नए वर्ष की शुभकामनाएं। भगवान इन सबको शक्ति और ऊर्जा से भरपूर रखें, ताकि ऐसे ही इनका परिवार जो रोशनी है, जो अन्य चीज़ों से बिखरा हुआ सदैव भरपूर रहे, यही हमारी कामना है और यही हमारी भावना।
જી જી કઈ જગ્યાએ શું કાર્યક્રમ?
ओम शांति। आज तिरुपति ग्रुप में बहुत अच्छा दीपोत्सव का प्रोग्राम चल रहा है। इसमें रंग, रोशनी और रीत रिवाज थीम को लेकर के प्रोग्राम चल रहा है। तो इसमें विशेष हमने आध्यात्मिक रहस्य समझाया कि दीपावली जो है एक रोशनी का त्योहार है, अंधकार की तरफ से प्रकाश की तरफ जाने का त्योहार है। और जब आत्मा का दीपक जग जाता है तो परमात्मा के सातों गुण उसके अंदर प्रवेश होना शुरू हो जाता है और वो सच्ची दीपोत्सवी हम मना सकते हैं।
Now I would like to call first of all Missus Paramjita ma'am from Friends for collecting maximum that project fund.
जीवन के अंदर Shanti, Prem, सुख, आनंद अनेक गुणों से हमारा जीवन भर जाए।
I request Ketan sir for Gujarat for Giants Group of Barovians and Jignesh sir Pramukh Giants Group of Barovians.
school के अंदर, बच्चों के अंदर भी वही गुण, वही theme को लेकर के अगर स्कूल आगे बढ़े तो एक वैल्यू बेस्ड एजुकेशन का जो प्रोजेक्ट है उस स्कूल से बहुत आगे निकल सकता है।
Come on dais, please.
और ये स्कूल इतनी आगे निकले, दिल की दुआएं हैं, दिल की शुभभावना है, शुभेच्छा है कि ये स्कूल वैल्यूज़ के आधार से नए शिखर
Next, I would like to call Sunny Bhai Crown winner in Fashion Mantra twenty twenty-five.
पर आए और यही स्कूल एक पूरे विश्व के अंदर ऐसी प्रगति करे कि सचमुच केवल education नहीं है, लेकिन वैल्यूज़ के आधार से यहाँ एजुकेशन है।
Achievement at Iconic Fashion Star of Gujarat Season two.
ऐसे हर बच्चे यहाँ बने और भारत को एक नई दिशा देने वाले बच्चे बने, यही दिल की शुभभावना है।
Next title was Fairy Bhatt, first runner-up in Fashion Mantra twenty twenty-five.
Om Shanti. Brahma Kumari Aruna बहन, Atladara, Vadodara.
Achievement at Iconic Fashion Star of Gujarat Season.